હેલો મિત્રો, Desi Gujju Kitchen માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું dudhi na muthiya. એના માટે આપણે આવી કૂણી મસ્ત દૂધી લઈ લીધી છે. હવે તેને આપણે છીણી દઈશું આ રીતે, તમે જોઈ શકો છો. બીજ વગરની દૂધી લઈશું કૂણી, જેથી આપણે સારી રીતે મુઠિયા બને. તમે જોઈ શકો છો આપણે દૂધી છીણી લીધી છે અને આ બીજનો ભાગ આ રીતે નીકાળી દીધો છે. હવે આપણે એમાં અડધો બાઉલ જેટલો લોટ એડ કરીશું. તમે જોઈ શકો છો, બાઉલમાંથી આપણે અડધો રહેવા દીધો છે લોટ. હવે આપણે તેમાં આદુ અને મરચાંની પેસ્ટ, આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. જો તમે ના ખાતા હોય તો એકલા મરચાંની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો. હવે આપણે આમાં મરચું બે ચમચી જેટલું એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું, થોડી હિંગ પણ એડ કરીશું અને થોડું જીરું એડ કરીશું. હવે આપણે આમાં થોડું મોણ એડ કરીશું. તમે જોઈ શકો છો, એકથી દોઢ ડેકલી જેટલું મોણ એડ કરી દઈશું. હવે આપણે તેને મિક્સ કરી દઈશું અને તમે જો તમને ભાવે તો અજમો અને તલ પણ એડ કરી શકો છો. આ રીતે આપણે પહેલાં મિક્સ કરી લઈશું, કારણ કે દૂધીમાંથી પાણી છૂટતું હોય છે એના કારણે. હવે આપણે થોડું થોડું પાણી કરીને લોટને બાંધી દઈશું. થોડી હળદર પણ મેં એડ કરી છે મુઠિયામાં, જેથી મુઠિયા આપણા થોડા સારા લાગે. આ રીતે થોડું થોડું પાણી લઈને આ રીતે લોટને બાંધી દઈશું.
તમે જોઈ શકો છો, વધારે પડતો કડક પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, માપનો લોટ આપણે બાંધી દીધો છે. હવે આપણે આને આવી રીતે નાના નાના લઈ અને આ રીતે ગોળ ગોળ એને શેપ આપી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે શેપ આપી દઈશું બધાને સારી રીતે. વરિયાળી, તલ પણ એડ કરી શકો છો અને ના નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. જો, આ રીતે આપણે બધા બનાવી દીધા છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે બધા બનાવી દીધા છે. મેં એક આ રીતે કઢાઈ લઈ લીધી છે, એમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તમે તમારા પાસે જો ઢોકળીયું મશીન હોય તો એ પણ લઈ શકો છો. હવે આપણે પાણીને થોડું ઉકળવા દઈશું, ગરમ થવા દઈશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે મસ્ત રીતે. હવે આપણે આ થાળીમાં તેલ લગાવીને આ રીતે આપણે મુઠિયાને ગોઠવી દઈશું. તમે જોઈ શકો છો. હવે આપણે થાળીને અંદર મૂકી દઈશું. આપણે થાળીને અંદર મૂકી દઈશું આ રીતે અને એની ઉપર જ જે આ તાસર ઢાંકી દઈશું. હવે તેને આપણે બફાવા દઈશું. હવે આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, બફાઈ ગયા છે. આપણે ચાકુ નાખીએ છીએ તો ચોખ્ખું આવે છે બહાર. હવે તેને આપણે ગેસ બંધ કરીને બહાર નીકાળી દઈશું. હવે આપણે મુઠિયાને કટિંગ કરી દઈશું. આ રીતે કટિંગ કરી દઈશું. આપણે બધા મુઠિયા કટિંગ કરી દીધા છે. હવે આપણે વઘારી દઈશું. આપણે એક પેન મૂકી દીધું છે.
હવે આપણે એમાં તેલ નાખીશું, એકથી દોઢ ડેકલી જેટલું. તેલને આપણે ગરમ થવા દેશું થોડું. હવે આપણે આમાં થોડી રાઈ, જીરું, થોડી હિંગ અને કઢી પત્તા એડ કરી દઈશું. મુઠિયા એડ કરી દઈશું. આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.